હેલો, નમસ્કાર મિત્રો, હું છું Gujarati snake guru. અને ઘણા સમયથી આ વિડીયા બનાવવાનું બંધ કર્યું હતું, પણ હજી સાપ પકડવાનું બંધ નથી કર્યું, કારણ કે અમુક કારણોસર મેં વિડીયા બનાવવાનું બંધ કર્યું છે. તેના લીધે મારી યુટ્યુબ ચેનલ બેન્ડ થઈ ગઈ છે, એટલે કે બંધ થઈ ગઈ છે. તો હવે મારી ચેનલ ચાલુ કરવાની તમામે તમામ મિત્રોની જવાબદારી છે. ફરી પાછો વીડિયો વાયરલ કરો, જેથી કરીને મારી ચેનલ જે બંધ થઈ ગઈ છે તે પાછી ચાલુ થઈ જાય. અને અનેકો સાપનું રેસ્ક્યુ કરી અને અમુક સાપોના મેં રિલીઝના વિડીયા જે બનાવ્યા છે તે તમારી સમક્ષ મેં રજૂ કર્યા છે. અને હવે ટૂંક સમયની અંદર હું પાછા વિડીયા બનાવવાનું ચાલુ કરીશ અને તમામે તમામ સાપની જે માહિતી પ્રદાન તમારા સમક્ષ કરતો હતો તે હું પાછી ચાલુ કરી દઈશ ટૂંક સમયની અંદર. પણ અમુક જે સંજોગ આવે છે ને કે જે કારણોસર મને વિડીયા બનાવવાનું ઉપરથી બેન્ડ હતું, જે કારણોસર મેં વિડીયા બંધ કર્યા હતા, તેનું કારણનું ટૂંક સમયની અંદર નિવારણ આવી જશે. અને બને ત્યાં લગી હું પાછા તમામે તમામ મિત્રો સાથે જોડાવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને જે સાપોની વિશે અંધશ્રદ્ધા અને તમામે તમામ સાપો વિશે જે માહિતી આપતો હતો તે ફરી પાછી હું ચાલુ કરીશ. અને જે પણ રેસ્ક્યુઅરને હું મદદગાર થતો હતો તે ફોન દ્વારા અચૂક મદદગાર થાઉં છું. અને હજી પણ રેસ્ક્યુના કામ ચાલુ છે અને હજી પણ આપણે જે બને એટલી મદદ તમામ લોકોની ફોન દ્વારા હજી ચાલુ જ છે. અને તમામે તમામ રેસ્ક્યુઅર મેં હજી જે હાલની તકમાં નવા રેસ્ક્યુઅર ઊભા કર્યા છે, જે અનેકો મિત્રોએ મારો સાથ દીધો છે, જે સહકાર દીધો છે, તે બદલ હું બધાનો ખૂબ આભારી પણ છું. અને હવે આ વીડિયો વાયરલ કરવાનો તમામે તમામ તમારા મિત્રોની જવાબદારી છે. લાઈક કરો, શેર કરો, જેથી કરીને આ વીડિયો બંને એટલો શેર થાય અને વધારે વ્યૂઝ આવે. તેના કારણે આ યુટ્યુબ જે મારી ચેનલ બંધ કરી છે તે ફરી પાછી ચાલુ કરી દે. તો તમામે તમામ મિત્રોને મારી નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે, જેથી કરીને મારી યુટ્યુબ ચેનલ ચાલુ થાય. અને તમે જોઈ શકો છો કામગીરી ચાલુ જ છે મિત્રો આપણી, એવું નથી કે મેં કામગીરી બંધ કરી દીધી છે, પણ અમુક કારણો હોય ને, જે કારણ હું વિડીયાની અંદર નથી જણાવી શકતો, પણ અમુક વિડીયા ચાલુ કરી ત્યારે અમુક અમુક ધીરે ધીરે કારણ આપી, જે સમજદાર વ્યક્તિ હશે તે સમજી જશે કે શું કારણ હતું. અને સમજદાર વ્યક્તિને સમજાવવાની કોઈ જરૂર નથી. તો મિત્રો, આ મારો વિડીયો સ્ટાર્ટિંગ છે અને હવે પછી ના જે વિડીયા મૂકીશ તેની અંદર ચોક્કસથી હું માહિતી આપતો વિડીયો બનાવીશ અને તમામે તમામ રેસ્ક્યુઅરને જે મદદગાર રૂપ થાય તેવા પણ વિડીયો બનાવીશ અને સાપોને જે મારે છે તે મારે નહીં તેના માટેના પણ ચોક્કસથી વિડીયો બનાવીશ. તો અલવિદા અને નમસ્કાર મિત્રો. અને.